જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગની અંદર. તો મિત્રો, ઘણું બધું વિચાર્યા પછી આપણે ડિસાઈડ કરી લીધું છે કે આપણે પણ હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દેવું છે. તો આપણે પણ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આ છે મારો ફર્સ્ટ બ્લોગ. અને મિત્રો, ફર્સ્ટ બ્લોગ બનાવવા માટે હું આવી ગયો છું ખેતરની અંદર. અને મિત્રો, તમને મારી થોડીક જાણકારી આપી દઉં. મારું નામ છે નવઘણ ઠાકોર અને હું રહું છું અમદાવાદ જિલ્લાના નાનકડા ગામ ઉકરોજની અંદર. અને મિત્રો, તમે મને ઓળખતા તો નહીં હોય, પણ મિત્રો, તમે ધીરે ધીરે છે તે મારા બ્લોગ જોતા રહેશો એટલે તમે પણ મને ઓળખવા લાગશો, બરોબર? અને મિત્રો, આ આપણી યુટ્યુબ ચેનલ છે, તમને દરરોજ છે ત્યાં આવા નવા નવા બ્લોગ જોવા મળી રહેશે. તો બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરજો, જેથી મને પણ બ્લોગ બનાવવાની મજા આવે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને થોડોક સપોર્ટ કરતા રહેજો. અને આપણે જે ખેતરની અંદર બ્લોગ બનાવે છે, ખેતર તમને સૌથી પહેલાં બતાવી દઈએ, તમે જોઈ લો. તો મિત્રો, આ છે આપણું ખેતરની અંદર આપણે જોઈ શકો છો બાજરી વાવેલી છે. તો આની અંદર આપણે બ્લોગ બનાવે છે અને આ બાજરી તમે જોઈ લો કેવી થઈ છે, મને કોમેન્ટ કરી જણાવી દેજો. તો આના દાણા તમે જોશો કમ્પ્લીટ પાકીને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે એક જ બે દિવસની અંદર છે તે બાજરીને લણી લેવાની છે, બરોબર મિત્રો? તો બાજરી કમ્પ્લીટ થઈ ગઈ છે, તેને આપણે લણવાની છે. તો બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો, જેથી તમને આ બાજરી લણવાનો બ્લોગ છે એ પણ તમને આપણી યુટ્યુબ ચેનલ અંદર જોવા મળી રહેશે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી થોડોક સપોર્ટ કરજો, જેથી મને પણ બ્લોગ બનાવવાની મજા આવે. Thank you, જય માતાજી.